રૂપલી, એ આપણી હગાઈ તો થઈ ગઈ કા?
હા. હા.
તો હવે આ બધું તાર ભાઈ ખર્ચો ધોમ કર્યો, કેટલો કર્યો એ તો મને નથી ખબર, પણ હવે આ બધું રમવાનું શું છે હવે મને જરીક
હા હો. હા, ઈ ગેમ ઝોન છે, હાલો આપણે જાય.
ગેમ ઝોન છે તો ત્યાં આપણે રમવા જાવ.
હા હા. હા, હાલો જાય.
હાલો હાલો.
હાલ હાલ.
ભાઈ, આ આ શું છે બધું? આ
આ ગેમ ઝોન છે ભાઈ.
ગેમ ઝોન એટલે શું પૂરીને મારવાના કે રમવાના?
હા, રમવાનું. ના ના ભાઈ, મારવાનું થોડા હોય કઈ.
તો
ઘરાક આપણા ભગવાન કહેવાય, પૂરીને મરાય કઈ? આ બધું ગેમ છે.
તો હા
જો આ ચેસ છે, લૂડો છે, સાપસીડી છે, કેરમ છે, બરોબર, આ એર હોકી છે.
હા
કોઈ થાકી ગયા હોય તો મસાજ કરવાનું છે,
મસાજ કરવાનું રૂપલી, હા મસાજ કરવાનું છે.
આ ફુગા ફોડવાનું છે.
હા એ.
થાકી ગયા હોય તો કે મસાજ કરી દે, મારીને કે હું મશીન છે?
ના ના, મશીન છે.
હા, તો બધું દેખાડો ને અમને ધીરે ધીરે.
હા હા હા, દેખાડીએ એમાં કામ.
હાલો,
હાલ.
આવી જાઓ. જ્યાં મસાજની ખુરશી છે એમાં બેસી જવાનું, એમાં ઓટોમેટિક મસાજ થાય.
આ મસાજની ખુરશી. હા હા, તો ટ્રાય માર.
હા હા હા.
તો પહેલાં તું માર, શું છે? હા,
આ બૂટ કાઢવા દે.
બૂટ કાઢવાની. બેસી જાઓ, હું ચાલુ કરું. હાથ છે ને અહીંયા રાખવાનો, હાથમાં રાખવાનો.
રૂપલી મજા આવે કે? અરે આ ભાઈ શું છે આ? એક તો માંડ માંડ સાલી વર્ષ મેર પડ્યો અને આ બધું બંધ કરી નકર આ બધું મારું કરી દા.
અરે ભાઈ, તમે રોગા બીઓમાં એવું કાંઈ નથી, એવું કાંઈ નથી.
હા,
બીઓમાં તમે મજા આવશે. ઘડીક વાર એને કેવું ગલગલિયા થાય.
હા, નીકળી મજા જ આવે.
હો, મજા જ આવે, કઈ નહીં થાય, મજા આવે.
તો તો મારો વારો આવે છે તો શું થાય? મજા આવે રૂપલી.
હા, મજા આવે.
તો તો મારો એમાં મેળ પડી છે કે ના?
પડી જાય.
તો રૂપલી, મારા આમ ખાઈને કે દો, આમાં મજા આવે?
હા,
ખાવ કમોડી જ નાખે.
મજા આવે.
હા, નીકળી મજા.
હા હા.
તો આગળ મારો વારો થાય ને જો એમાં મેળ ખાઈ ગયો તો તારો વારો છે.
ના, મજા આવે.
તો તો વાંધો નહીં, મજા આવતી વાંધો નહીં. રૂપલી, હવે તારો વારો પૂરો થઈ ગયો અને આ ભાઈને, અ ભાઈ, એટલે આમાં હવે વારો મારો છે, પણ ધોળિયા પીરને આમ ખાઈને કહી દે, આમ મરાઈ જાય ગયો
હા હા.
અરે કઈ ન થાય, બેસી જાવ તમે.
પછી કઈ બઈ નાટકા ભાંગી જાય, મેળ નહીં વિખાઈ જાય.
કઈ ન થાય, કઈ કઈ ન થાય, કઈ ન થાય.
હા, કઈ લોકો હાલ રૂપલી હેઠું હવે આગળ મારો વારો, નકર પછી તારો વારો તો આમાં કઈ થયું તો મોટા મોટા કાઢ નાખું ને.
પગ અંદર દો.
આ તો ટાળી દે. એ રૂપલી, આ તું કહેતી હતી આ તો કદાચ ગજગજ.
હા, મજા આવે ને?
અરે મજા હું ટાળી દે છે આ તો. ઓહો, આ રૂપલી હરામ, આને કેવો લાગે કે બંધ કરે ને કે હું તો મરી ગયો હરામ.
હા, નથી જાવ જાવ
આ બધા સીપોડે છે યારે કોરા. ઓહો,
તો ભાઈ, બંધ કરી દે, નથી મજા આવતી.
એ બંધ ન થાય હો ભાઈ, બંધ ન
ના ભાઈ, બંધ કરી દે.
અરે પણ હા પકડી લીધા, પગ પગ બધું પકડી લીધું.
થાય. એમ ના હવે એ પૂરું કરવું પડે,
ઓહો, તો તો પૂરું થઈ જાય ને મારું. છે રૂપલી, તને કઈ ન થયો, કઠોર બહુ છે.
કઈ ન થાય ભાઈ.
અરે મજા આવી મને તો.
ઓહો, મારો મેળ વિખાઈ ગયો ભાઈ, આમ હલાય એમ નથી.
બા બા, બંધ કરી દે હવે.
એ હું બંધ કર ભાઈ ને જીવ હોય જાય.
હા હા, બંધ કરી દે.
કરી દઉં બંધ.
હા હા
અરે પણ હાવ સીપોડી જાય કોઈ ટાટિયો. રૂપલી, આપણે ઓલી ખુરશીમાં તો ઘમોડી નાખ્યા ઓલા ભાઈ, પણ હવે આ ગદડીનું શું છે ને એમાં સમજે નથી પડતી, તને પડે તો એ ભાઈને બરકીને આપણે આપણે આ કેવી રીતે રમવાનું છે શું છે એને પૂછી લઈ.
હા હા. ના તો પૂછી. હા હાલ.
અને કીધું આ પોરબંદરમાં આવો રિસોર્ટ હોય તો આપણે ખબર નથી, આ પહેલી વખત આવ્યો. તો હવે ભાઈને બરકી અને જરીક પૂછ લઈ કે આ કેવી રીતે રમાય, બરોબર?
હા હા હા,
ઓલા ભાઈને બરક, એ ભાઈ આપણે આ કેમ રમવાનું હોય?
બોલો બોલો ભાઈ. એમાં હે ને આનું નામ છે એર હોકી પેલા તો.
એ હોકી.
હા બરોબર.
હા
આમાં બે જણા રમી શકે હામ હામે, બરોબર. ઓલું સ્ટાઈગર આવે, ટોકન નાખીએ ને એટલે સ્ટાઈગર આવે, એનાથી હામ હામે બે જણા રમવાનું હોય, મારવાનું હોય આમ, એની અંદર ગોલ નહીં થવા દેવાનો, એવું હોય.
હા, તો હાલો અમે કરી દઈએ ચાલુ, રમી લઈ.
હા હા ચાલુ કરી દે.
હાલ હાલ.
ભાઈ બીજા હું અમે તો આટલા જ ને.
હા ભાઈ, અહીંયા શું છે હવે બીજું રમવાનું?
અહીંયા આપણે ઓલું છે, ઓલું બાણ વાળું તીર કામઠા કહેવાય ને એ.
બાણ ક્યાં?
હા, બાણ તો આવી ગયું.
બાણ તો છે નહીં. હમ.
લ્યો લ્યો.
ઓહો, આ તો બહુ મોટું છે. આ તો આમ આમ ઉપાડીને આમ કરી આમ કેવો લાગે? બાહુબલી જેવો લાગે.
બહુ બોલ. હા હો.
તો એમાં એક કામ, આ છે ને પેલા વારો થાવ.
ના, પેલા તમે.
પેલા છે ને મારી ઉંમર શું હોય પછી હું વાહ વાહ શીખું. હા, આમ ગયો થઈ ઓલું હેઠું હોય કે આ હેઠું.
હમ કટ કરી નાખ.
અરે હા, હજી ખેંચો જરાક ખેંચો. હવે તું થાય તો
આ શું છે?
આ ફુગા ફોડવાનું છે.
પણ કેમ ફોડવાના?
એ બંદૂકેથી ફોડવાના.
લાવો બંદૂક, હાલો.
બંદૂક ફોડી કોઈ દી
કઈ ફાવશે તમને? એક મોટી છે ને એક નાની છે, કઈ જોઈએ તારે?
મોટી હબ હબ આવે ને કા
હા, મોટી મોટી.
હા તો મોટી. હાલો.
આમાં બંદૂક ગોળીઓ આવે.
હા,
હમ
આ ગોળી ભરી દઈએ આપણે, બરોબર?
હા,
આ ગોળી ભરી, હવે ફોડવાની.
રૂપલી ટ્રાય મારી દીધી તું, પણ નિશાનો તો લેવો કે આમને ઊંચું કરી નાખ્યું.
હા, બીજી ગોળી
નિશાનો લેવો પડે, નિશાન લઈ લે.
એક આયરે નાખી દે ને પાછા.
એ એમ બધી ન હોય, એક એક જ હોય.
ગન મશીન થોડું છે,
ફૂટ્યો ખરો,
તો એ નથી લાગતો.
હાલી જાય.
ફૂટ્યો ગોપી જ ન કર્યો એની જાય.
તમે કરો ને. હાલો,
મારે લગભગ ફૂટો થાય
જોઈએ તો ખરા.
એ ગાડી ગયું છે.
સીધી
હા, સીધી ફૂટ્યો કે
ન ફૂટો, ન ફૂટો. ફૂટો ફૂટો. ફૂટી ગયો.
રૂપલી પેલા તારો વારો દબાય
એ ભાઈ એક.
ગઈ લે.
હા
તારી તારી ધોરી મારી એમ છે કે એનો. હાલો રૂપલી, પેલા તારો દા.
હાલો.
લે, આ તો કડો કરી ગઈ મારા ઉપર. તો લે, આ તો કારે કારું છે. આ તો એ તારી ભાઈ, હા તને તો આવડે હો. લે, આ ખોટું બોલે, નીકળું ખોટું બોલે.
આમાં સર્ચ મારતો.
ન્યા થોડું આડે થયું ભાઈ.
ઈ આમ હાલે.
લે, ત્રાહું હાલે.
હા, ત્રણ હાલે.
તો કીધું
હાલો, તમારા રાજાને ચેક લાગ્યો. પૂરું મરી ગયો રાજા.
મરી ગયો.
હો.
હાલો રે, હાલો. એ રૂપલી, આ તો કદાચ હાલી હાલીને તો તું થાકી નહીં જરાય.
હા, થાકી ગઈ.
તો હું અહીંયા થાકી ગઈ ને આ તો કયું છે, હાલે હાલીને બે દિવસથી જોઈને તો આ કે ખૂટે એમ નથી કઈ.
બહુ મોટું હો.
હા, તો આ શું હોય છે?
ખબર નહીં, હાલો પૂછીએ.
એ ઓલા ભાઈ છે એને તું પૂછે કે હું પૂછું?
તમે પૂછો ને.
તું પૂછજે ને, તને બહુ પૂછતા આવડે.
હાલો, હું પૂછ. હા હા
આ મને એમ લાગે કે કોઈને નો પડદામાં દેખાડતા હોય એવું લાગે.
હા હા, પૂછીએ આપણે.
હા, પૂછી રે. આ ભાઈ રહ્યા,
આ ભાઈ, આ શું છે?
આ ઓપન થિયેટર છે, એટલે અહીંયા સાંજે જે કસ્ટમર આવે ને એને આપણે આમાં પિક્ચર દેખાડીએ.
એટલે હું? હા. હે
હા, અને મેચ હાલતો હોય આઈપીએલ તો મેચે દેખાડીએ.
હે.
હા, આમ જો ને બેહવાન સોફા બોફા.
આ બધું બેહવાનું કા?
હા, આમાં પડદો જો કેવડો મોટો છે, આ સ્પીકર.
હા
હા, આ તો પડદો મોટો હોય.
હા,
હવે ઠોઠ ઠેર ઠેર કે ટોકી કે એમાં હોય એવું છે આ તો.
થિયેટર. હા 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 હા, એવું છે.
પણ આ તો ઉઘાડું છે, આમ મજા આવતી.
આવતી હશે, ખબર નહીં.
હમ આ ઈ છે કા?
હા,
તો હવે આગળ ઓલા કુબા જેવું છે એ શું છે?
એ આ ઓલું છે ને, એ ટ્રી હાઉસ છે, ફોટા પાડવાનું.
હા, માથે બેસીને વાતચીત કરવી, બેઠા બેઠા થાય એવું છે.
હા હા, બેહો, ફોટા બોટા પાડો.
તો રૂપલી ત્યાં જાઉં તો ત્યાં જઈએ જાય.
હાલો હાલો, જોજો હેઠા આવતા નહીં.
ના ના હો, આગળ પગા હાકડા છે.
પવન તો સારો હે ને?
પવન સારો છે ને, કે અહીં તો મજા આવે એવું છે. માથે સાયો ને હું ઊંચું, આ બધું નવીન છે નથી એટલે કહું રૂપલી.
હા હો, હા હો. હા,
તો આ આપણે આગળ સીડી ચડીને માથે સીડ્યા હતા. આના આનું શું કહેવાતું છે?
આને ટ્રી હાઉસ કહેવાય.
ટ્રી હાઉસ.
હા
ઓહો, ટ્રી હાઉસ આ તો કદી કોઈ જોયું નથી, પણ તીન ચાર ભાઈ દેખાડ્યો અમને. હા, ઝાડવામાં.
હા, પણ આ જો ઝાડવા માથે હે ને એટલે ટ્રી હાઉસ. હા,
પણ આ હાસું છે ખોટું ખોટું ઝાડવું?
સાચું સાચું હો.
હા હા, એ તો બરોબર, પણ ઓલું તાર ભાઈને તૂટલ ફાટલ લુગડા પહેરીને ફરે તે કહે આ ખર્ચો જ નહીં સારો કરી નાખ્યો.
હા
તો એમાં એની પાસે રૂપિયો તમારી પાસે આવી છે કે નથી?
હા હો, પણ હા હો, ના છે છે.
હા, તો રૂપલી બીજું કોઈનું પણ ખાવાની મજા આવી.
હા, અરે મજા આવી.
હા, અને આપણી હગાઈ બગાઈ થઈ એમાં મજા આવી કે ન આવી?
હા હા, અરે મજા મજા.
તો હવે લગ્ન કેદી કરવાના એ ભાઈ?
હવે લગન મહિના દીમાં.
ભાઈ કહેતા તાર ભાઈ મહિના દીમાં જ લગ્ન છે એવું હોય?
હા હા હો હા.
હં, તો એ તો બધું ઠીક, પણ તું કેટલો પ્રેમ મન કરે?
હમ આટલો બધો.
ઓહો, આટલો બધો?
હા
તો તો પણ એ મારે ને એવું છે, ઓલા ભાઈ બંધ દોસ્તારું મારા એમ કહેતા
હા, શું કહેતા હતા?
એ કે રગલાભાઈ, એ કે તું છે ને વાંઢો છે ને એમાં બહુ મજા.
કા
હું કહું ભાઈ કેમ વાંઢો છે એમાં મજા? તો કે તું એ કે ઓલી રૂપલીને જોઈને હળિયું કાઢે હળિયું કાઢે ને ઓલું તું જઈને ત્યાં ફોનમાં લઈને એના ફોટા જોતો હોય ને ઓલું કરતો હોય, પણ એ કે તું એ રહેવા દે ભાઈ.
તો કા એમ કે?
પણ હું કહું ભાઈ વાંધો શું છે એ તો કયો. ત્યાં ઓલો મેપો છે ને મારો દોસ્તાર ના મેપો છે એક તો મેપો ને પાછી એને તું કેમ રગલી છે?
હા હા હા,
એ મેપો ને મેપી એને ભાઈ ને મેપી.
ઓહો, મેપી
હા, તે હું કહું ભાઈ મેપા કરતી. હા, કીધું તું ના પાડે તો કે તો હાલ મારે ઘેર આ હાંજે જોઈ જાય.
જવાય ને તમારે?
એમ નહીં, તું મારી વાત સાંભળ રાખી.
હા બોલો.
પછી હું કહું હા તો કાંઈ વાંધો નહીં, હું આવી ત્યાં. તે હું પછી ત્યાં ગયો.
તે હું કહું ભાઈ હું મેપાભાઈ તમે કહેતા હતા તો કે ઊભો રહી કે આગળ બે બે આય ભાઈ. તો ઓલી મેપીને કે એ ભાઈ મહેમાન આવ્યો, મારો દોસ્તાર છે આમ તેમ. તો એ કે તમારે મહેમાન ગયો તેલ લેવા લે.
લે, એમ કીધું.
એ કે મારે હા એ કે હજી સાહેબ મેળવવી, મારે હજી છોકરાને એ કે સડિયું પહેરાવવી ને એ કે નિશાળે મોકલવા, ઓલું તેલું, તમે તો સાહેબ નવરી નહીં કે દોસ્તારો આવ્યા રાખે.
સાચી વાત.
અરે પછી મેં કે જોઈ લીધું હજી કે આ તો એ કે જીવો તેવો ટાઇટલ હતું, બાકી મોટું મોટું ટાઇટલ તો હાઈ આવી તો ખબર પડે હજી પાછું.
હા. હે.
એટલે એવું એટલે તું એમ નહીં, હું એમ કહું કે એવું નહીં થાય ને.
ના ના, ન થાય.
હા બધા ચશ્મા બસમાં આપણે તો કે હાદા થઈ આવ તારા ચશ્મા બસમાં એટલે મને થાય કે મરાઈ જાય ગયો રૂપલી મરા હમકા હા તો આ માથા મૂકી હા તો પાકે ભાઈ હવે મને ગમ્યું હા તારું તો ઠીક.
ના ના, ન થાય, ન થાય. ના મરાવ, ના ના. હા, તમારા હમખાવ. અરે તમારા હમખાવ. હો. હા.
તો હવે તારે કંઈ પૂછવાનું છે મને નહીં?
ના, મારે કઈ નથી પૂછવું. ના.
હવે નીકળી મજા જ આવી ના કેમ બાકી મજા.
હો. બહુ હો.
તો આપણે લગ્ન અહીં જ ગોઠવી દઈ
સારી છે ને જગ્યા.
જગ્યા મને બહુ ગમી.
તો લગ્ન અહીંયા જ રાખશું.
કેટલો ખર્ચો થયો છે
ખર્ચો તો હવે પૂછવું જ હવે ભાઈને હો, મેં પૂછ્યું નથી.
તો ઓલો આ વિરમભાઈ કહેતો હતો કે તાર ભાઈને શું કીધું એ કે તમે કે મોજ કરો ને જે કરવું એ કરો, એ બધું ખર્ચો હું ભોગવી લઈશ.
હો.
ઓ હું હોઉં એ બધું હું મારા ઉપર.
ભલે લ્યો.
હા તો વિરમભાઈ એ બધું મારું જ છે ને.
હા, એ તો હતું, એ નહીં થયું.
તો તું કે વહુ લે વહુ તો તું મારી થવાની છે, વહુ તો મૂંગી પડી ગયા.
તો લગ્નમાં હવે આજ રાખવું કે નહીં?
ના ના હાથ રાખો મજા જ આવે દીકરી.
હા.
મહેમાન આવે ને એટલે એ જ કે એ કોઈ કે કોઈને ઓલું હું આપણે આમાં આગળ કરતા હોય આ કેરામને બધું ઓલું ખુરશી થાવ લબલબાઈ ગઈ.
કેરમ. હા હો, બહુ મજા આવી.
તને મજા આવી હતી? મને મજા આવી પણ એમ થયું કે હવે તો આ મૂકીએ કે નહીં મૂકે.
ના ના, મજા આવી.
તો ઠીક.